નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Y N N news. હવે જોઈએ અગત્યના સમાચાર.
આજરોજ તારીખ સોળ મે બે હજાર પચીસ સવારના દસ કલાકે ધારાસભ્ય અક્ષય પટેલ તથા જિલ્લા પંચાયત શિક્ષણ સમિતિના ચેરમેન જિજ્ઞેશ વસાવા સાથે શિનોર તાલુકા ભાજપ પ્રમુખ સંકેત પટેલ દ્વારા શિનોર તાલુકામાં ત્રણ પ્રાથમિક શાળા, ત્રણ પંચાયત ઘર અને સાધલી મુકામે પેવર બ્લોક તથા જાહેર મૂતરડીના કુલ રૂપિયા ત્રણસો પાંચ લાખના વિકાસ કામોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. આજરોજ ધારાસભ્ય અક્ષય પટેલ દ્વારા શિનોર તાલુકામાં ઝંઝાવાતી પ્રવાસ કરીને સમયના તાલે વિવિધ વિકાસ કામોનું ખાતમુહૂર્ત કરેલ છે. તેઓની સાથે જિલ્લા પંચાયત શિક્ષણ સમિતિ ચેરમેન જિજ્ઞેશ વસાવા તથા સંકેત પટેલ જોડાયા હતા. સવારના દસ કલાકે કુકસ મુકામે જાહેર વેકેશન હોવા છતાં કુકસ પ્રાથમિક શાળાના નવા છ રૂમોનું તથા દસને ત્રીસ કલાકે તેરસા મુકામે પ્રાથમિક શાળાના બે રૂમોનું અને અગિયાર કલાકે મોટા કરડા મુકામે સાત રૂમોની પ્રાથમિક શાળાનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું તથા મોટા કરડા મુકામે પંચાયત ઘરનું પણ ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. તેથી ઘડિયાળના ટકોરે અગિયાર ત્રીસ કલાકે મોલૈયા ગામે પંચાયત ઘર અને બાર કલાકે ઝાંઝડ મુકામે પંચાયત ઘરનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. ત્યાંથી સીધા બપોરના એક કલાકે સાધલી મુકામે દરવાજાથી મસ્જિદ સુધી રૂપિયા પાંચ લાખના ખર્ચે પેવર બ્લોક અને મસ્જિદ સામે ઘણીવાર માંગણી કરાયેલ એવી ચાર પોઈન્ટ ત્રીસ લાખના ખર્ચે મોડા મોડા પણ જાહેર મૂતરડીનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. Reporter Kunal Darji, Y N N news, Shinor.
Okay સાહેબ.
આજે શિનોર તાલુકાની અંદર વિવિધ ગામોની અંદર વિકાસના કામોનું આજે ખાતમુહૂર્ત રાખવામાં આવ્યું હતું. એની અંદર તેરસા, કુકસ અને મોટા કરાડા ખાતે લગભગ સાડા ત્રણ કરોડના ખર્ચે વિવિધ ગામોની અંદર સ્કૂલોનું નિર્માણ માટેની પણ ખાતમુહૂર્ત હતું. એવી જ રીતે પંચાયતો ઘર જે ત્રણ ગામ છે, ઝાંઝડ, મોલેથા અને તે તેરસા અને કુકસની અંદર, એ કામોની અંદર પણ આજે પંચાયત ઘરનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યા છે. અને સાધલી ખાતે ઘણા વખતથી ગામના સરપંચને આગેવાનો દ્વારા જે માગણી હતી એને પણ સંતોષી અને ગ્રામ પંચાયત દ્વારા આજે પેવર બ્લોકનું લગભગ અને શૌચાલયનું થઈને એમ વીસ લાખના વિવિધ કામોનું પણ આજે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. એની અંદર તમામ ગામના સરપંચશ્રી અને તાલુકા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ શ્રી સંકેત પટેલ અને તમામ આગેવાનો આજે અમારી સાથે જોડે અને વિવિધ કામોના ખાત ગામોની અંદર ફરીને વિવિધ કામોના ખાતમુહૂર્ત આજે કર્યા છે.
Subscribe now and press the bell icon. Never miss an update.